हमारी है स्वभाषा है हमें प्यारी, ओ प्यारा देश है अपना। जगा बल राष्ट्र का जिससे वो करना मेल है अपना, जगाना देश है अपना जगा।
દ્વારા દરેક પરિવારને આપવામાં આવેલું છે, શું છે અને એની સાથે ઓપરેશન સિંદૂર કેમ જોડાય છે, એ આપણા બીજા વક્તા છે એ આપણી સાથે વાત કરશે. હવે આપણા
મારું નામ પ્રેક્ષાબેન ભટ્ટ છે. હું કૃષ્ણ ઉપનગરમાં મહિલા સમન્વયના સંયોજિકા તરીકે કામ કરું છું. આજે આપણે અહીંયા ભારતીય એકતા મંચ દ્વારા છે એ ઓપરેશન સિંદૂર, કે જેને ભારત દેશનું ગૌરવ વધાર્યું છે અને ગૌરવની એક નિશાની રૂપ કહીએ, એના વિશે એક માહિતી આપવા માટે અને સામાન્ય બહેનો સુધી પહોંચાડવા માટે, કારણ કે એ ઓપરેશન સિંદૂરમાં જે નાની નાની વસ્તુ છે કે જે સ્વદેશીની બનેલી છે, જે ભારતને ગૌરવ અપાવે છે, એવા હથિયારો છે, એવી જે પણ નાની નાની બાબતો છે એના વિશેની માહિતી છે આપવા માટે જે આપણે અહીંયા મંદિરની અંદર પણ રાખેલું છે. આવી રીતના જુદી જુદી જગ્યાએ જામનગરમાં ઘણી બધી જગ્યાએ ઓપરેશન સિંદૂરની માહિતી આપણે રેલીઓ કાઢીએ છીએ, આપણે બીજા બધા પણ આપણે ભારતીય એકતા મંચે એવું વિચાર કર્યો કે ભાઈ બૌદ્ધિક સ્તરે કામ કરીએ, જેનાથી આપણે ઘણા બધા સવાલોથી ઘેરાયેલા છીએ કે ભાઈ આપણી પાસે એવા વેપન્સ છે કે એક જ વાર આપણે એટેક કરીએ અને કેમ ન ખતમ કરી નાખીએ, પણ આપણી જે ગરિમા છે, આપણી સંસ્કૃતિ છે, જે આપણી પરંપરા છે એ શું કહે છે, તો એના વિશે બૌદ્ધિક સ્તરે એવા નાના નાના પ્રશ્નો કે જે આપણી ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભા કરે છે એને કઈ રીતના આપણે જવાબ આપવા અને એના માટે થઈને આજે અહીંયા આખી પૂરી ટીમ, મહિલા સંયોજિકા છે, જુદી જુદી જગ્યાએ બધા છે, સાથે મળી અને બહેનો સાથે વાત કરશું, વિમર્શ કરશું અને ઓપરેશન સિંદૂર વિશેની છે એ થોડી માહિતી આપીશું. ભારત
અત્યારે આપણે જે છે એ ખાસ તો આપણે મહિલાઓ છીએ અને ભારતીય એકતા મંચ છે ને એ મહિલા સમન્વયનું કામ કરે છે. તો મહિલા સમન્વય એટલે